ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ જિલ્લા ભાજપ દ્વારા શક્તિ કેન્દ્રો માટે બે દિવસીય પ્રશિક્ષણ વર્ગનો પ્રારંભ. બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સાળંગપુર ખાતે બે દિવસીય શક્તિ કેન્દ્ર પ્રશિક્ષણ વર્ગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત ભાજપ કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયા અને પવિત્ર સંતો દ્વારા કરાઈ હતી. જિલ્લાના કુલ એકસો એકતાલીસ શક્તિ કેન્દ્રો માટે અલગ અલગ સત્રોમાં કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવશે. વર્ગ દરમિયાન ભાજપના વરિષ્ઠ આગેવાનો વિવિધ વિષયો પર રાજકીય દ્રષ્ટિકોણ, સંગઠનાત્મક કામકાજ અને જનસંપર્ક મુદ્દે કાર્યકરોને માર્ગદર્શન આપશે. પ્રશિક્ષણ વર્ગમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને સંગઠન મજબૂત બનાવવા માટે ઉત્સાહ દર્શાવ્યો હતો. News nine Gujarati, Botad.
સમગ્ર બાબુભાઈ જેબલિયા, રાષ્ટ્રીય મહામંત્રી, ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા.
આપનો પરિચય.
આજે સારંગપુર મુકામે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ભારતીય જનતા પાર્ટીનો વર્ગનો પ્રારંભ થયો છે. શક્તિ કેન્દ્રના સંયોજક લેવલનો આ વર્ગ આજે થશે. એક વર્ગ આજે પૂરો થશે, એક વર્ગ આવતીકાલે સવારે શરૂ થઈ અને સાંજે પૂરો થશે. જિલ્લામાં બે વર્ગોનું આયોજન થયું છે. સમગ્ર ગુજરાતમાં શક્તિ કેન્દ્રના સંયોજકોનો પ્રશિક્ષણ વર્ગ ચાલી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં આ પ્રકારના આયોજન દ્વારા કાર્યકર્તાઓને પ્રશિક્ષિત કરવાના છે, કાર્યકર્તાઓને માર્ગદર્શન આપી અને અલગ અલગ વિષયો ઉપર અલગ અલગ સત્રો દ્વારા કાર્યક્રમ થશે. એ માટે મારું અહીંયા આવવાનું થયું છે. ધન્યવાદ.